રામશન ગોળિયાના શાળામાં સતત 22 વર્ષ સેવા આપી ટોટલ 32 વર્ષની નોકરી પૂર્ણ કરી પંજીભાઈ વાઘેલા જેઓ આજે વિદાય થઈ રહ્યા છે, તેમનો વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ગામ લોકો, સાધુ સંતો અને શિક્ષણ જગતના અધિકારીઓ હાજર રહ્યા હતા. શાળામાં તેમની આપેલી સેવાઓને યાદ કરાઈ હતી. 22 વર્ષથી એક જ શાળામાં નોકરી કરી શિક્ષણની જ્યોતને ઝળહળતી કરીને વિદાય લઈ રહેલા પંજીભાઈનો સિંહ ફાળો લોકોએ યાદ કર્યો હતો. એક જ રૂમથી શરૂઆત પામેલી શાળા આજે આદર્શ શાળા સુધી પહોંચી છે, જે શિક્ષક પંજીભાઈ વાઘેલાને આભારી છે. ગામ લોકોએ તેમની શિક્ષણ ક્ષેત્રની કામગીરીને વખાણી હતી. વિદાય લેતા પંજીભાઈ વાઘેલાને ગામ લોકોએ સોનાની વીંટી પહેરાવી, માથે સાફો બાંધીને તલવાર ભેટ આપી હતી. તેમને દરબારી ઠાઠથી વિદાય અપાઈ હતી. શાળાથી ઘર સુધી ઘોડા પર બેસાડીને તેમનો વરઘોડો કાઢ્યો હતો. આ જાજરમાન વિદાયના દ્રશ્યો સામે આવ્યા હતા. બાળકોની નમ આંખો જ બતાવી રહી હતી કે વિદાય લેનાર શિક્ષક પંજી વાઘેલા પ્રિય ગુરુ હતા. સ્ટાફે પણ પંજી વાઘેલાને ગોલ્ડ કોઈન આપીને તેમને ઉષ્માસભર વિદાય આપી હતી. વિદાય લઈ રહેલા પંજીભાઈ વાઘેલાને લોકોએ બાકીનું જીવન સુખ શાંતિમય, સામાજિક અને શિક્ષણ જગતમાં ઉપયોગી બની રહે એવી અપેક્ષા સાથે ઉષ્માસભર વિદાય આપી હતી.